તર્ક, ગાણિતિક તર્ક સહિત Reasoning, Including Mathematical Reasoning. G S E T પેપર એકમાં તર્કશક્તિ Reasoning એ એક મહત્વપૂર્ણ વિભાગ છે, જેમાં તમારી વિશ્લેષણાત્મક અને તાર્કિક ક્ષમતાનું પરીક્ષણ કરવામાં આવે છે. આ વિભાગમાં ગાણિતિક તર્ક અને તાર્કિક તર્ક બંનેનો સમાવેશ થાય છે. ચાલો આ મુદ્દાઓને વિગતવાર સમજીએ. એક. સંખ્યા શ્રેણી, Number Series. સંખ્યા શ્રેણીમાં સંખ્યાઓની એક પેટર્ન અથવા ક્રમ આપેલો હોય છે અને તમારે તે પેટર્નને ઓળખીને ખૂટતી સંખ્યા શોધવાની હોય છે. પ્રકાર: સરવાળા બાદબાકી આધારિત, સંખ્યાઓમાં ચોક્કસ સંખ્યાનો ઉમેરો કે બાદબાકી થતી હોય. ગુણાકાર ભાગાકાર આધારિત, સંખ્યાઓ ચોક્કસ સંખ્યા વડે ગુણાતી કે ભગાતી હોય. વર્ગ ઘન આધારિત, સંખ્યાઓ કોઈ સંખ્યાના વર્ગ કે ઘન હોય અથવા તેમાં ઉમેરો બાદબાકી થતી હોય. મિશ્ર શ્રેણી: એકથી વધુ ક્રિયાઓનો સમાવેશ થતો હોય. ઉદાહરણ: બે, ચાર, આઠ, સોળ. જવાબ: બત્રીસ. દરેક સંખ્યા બમણી થાય છે. ઉદાહરણ: પાંચ, દસ, સત્તર, છવ્વીસ. જવાબ: સાડત્રીસ વત્તા પાંચ વત્તા સાત વત્તા નવ વત્તા અગિયાર. ક્રમિક એકી સંખ્યાનો ઉમેરો. બે. અક્ષર શ્રેણી, લેટર સિરીઝ. અક્ષર શ્રેણીમાં મૂળાક્ષરો એ ઝેડના ચોક્કસ ક્રમ કે પેટર્ન આપેલી હોય છે. પ્રકાર: ક્રમિક સ્થાન આધારિત, મૂળાક્ષરોના ક્રમિક સ્થાન એ બરાબર એક, બી બરાબર બે પર આધારિત. છોડીને આવતા અક્ષરો, અમુક અક્ષરો છોડીને શ્રેણી બનતી હોય. મિશ્ર પેટર્ન, અક્ષરો અને સંખ્યાઓનું મિશ્રણ. ઉદાહરણ: એ સી ઈ જી. જવાબ: આઈ દરેક બીજો અક્ષર. ઉદાહરણ: A Z B Y C X D W. જવાબ: ઈવી, વિરુદ્ધ અક્ષરોની જોડી. ત્રણ. સાંકેતિક ચિહ્નો, કોડિંગ ડીકોડિંગ. આમાં શબ્દો, અક્ષરો કે સંખ્યાઓને કોઈ ચોક્કસ નિયમ મુજબ કોડ કરવામાં આવે છે અને તમારે તે કોડને ડીકોડ કરવાનો હોય છે. પ્રકાર: અક્ષર કોડિંગ, અક્ષરોને અન્ય અક્ષરો કે સંખ્યાઓમાં કોડ કરવા. સંખ્યા કોડિંગ, શબ્દોને સંખ્યાઓમાં કોડ કરવા. મિશ્ર કોડિંગ, અક્ષરો, સંખ્યાઓ અને પ્રતીકોનું મિશ્રણ. ઉદાહરણ: જો કેટને ડીડીયુ ડેશ તરીકે કોડ કરવામાં આવે તો ડીઓગીને કેવી રીતે કોડ કરશો? જવાબ: ઈપીએચ, દરેક અક્ષરનો ક્રમિક અક્ષર અને વત્તા એક. ચાર. સંબંધો, રિલેશનશિપ્સ, બ્લડ રિલેશન્સ. આમાં આપેલા વિધાનોના આધારે બે વ્યક્તિઓ વચ્ચેના પારિવારિક સંબંધો શોધવાના હોય છે. પ્રકાર: ડાયરેક્ટ સંબંધ, સ્પષ્ટપણે સંબંધ દર્શાવેલો હોય. પરોક્ષ સંબંધ, કોયડા સ્વરૂપે સંબંધ આપેલો હોય જેને ઉકેલવાનો હોય. ઉદાહરણ: એ એ બીનો ભાઈ છે, સી એ એની માતા છે, ડી એ સીનો પિતા છે, ઈ એ બીનો પુત્ર છે. તો દનો એ સાથે શું સંબંધ છે? જવાબ: પરદાદા, ગ્રેટ ગ્રેન્ડફાધર. પાંચ.
ગાણિતિક ક્રિયાઓ, મેથમેટિકલ ઓપરેશન્સ. આમાં ગાણિતિક ચિહ્નોને બદલીને અથવા આપેલ સમીકરણને ચોક્કસ નિયમો મુજબ ઉકેલવાનું હોય છે. પ્રકાર: ચિહ્ન બદલવા, વત્તા, ગુણ્યા, ભાગ્યાને બદલીને ગણતરી કરવી. સમીકરણ ઉકેલવું, બોડમાસ નિયમનો ઉપયોગ કરીને સમીકરણ ઉકેલવું. ઉદાહરણ: જો વત્તાનો અર્થ ગુણ્યાનો અર્થ વત્તા, ગુણ્યાનો અર્થ ભાગ્યા અને ભાગ્યાનો અર્થ હોય તો દસ વત્તા પાંચ ગુણ્યા બેથી ચાર ભાગ્યા એક બરાબર? જવાબ: દસ ગુણ્યા પાંચ ભાગ્યા બે વત્તા ચારથી એક બરાબર પચાસ ભાગ્યા બે વત્તા ચારથી એક બરાબર પચીસ વત્તા ચારથી એક બરાબર ઓગણત્રીસથી એક બરાબર અઠ્ઠાવીસ. છ. તાર્કિક તર્ક, લોજિકલ Reasoning. આ વિભાગમાં તમારી તાર્કિક વિચારસરણીનું પરીક્ષણ કરવામાં આવે છે. દલીલો, આર્ગ્યુમેન્ટ્સ. આમાં નિવેદનો અને તારણો આપેલા હોય છે. તમારે એ નક્કી કરવાનું હોય છે કે આપેલા નિવેદનોના આધારે તારણ તાર્કિક રીતે સાચું છે કે નહીં. મજબૂત અને નબળી દલીલો, કઈ દલીલ વધુ મજબૂત અને વિશ્વસનીય છે તે નક્કી કરવું. સિલોજિઝમ. સિલોજિઝમ: બે કે તેથી વધુ વિધાનો, પ્રેમિસિસ આપેલા હોય છે અને તેના આધારે તાર્કિક રીતે કયું તારણ, કન્ક્લુઝન કાઢી શકાય છે તે નક્કી કરવાનું હોય છે. પ્રકાર: બધા એ એ બી છે, કોઈ એ એ બી નથી, કેટલાક એ એ બી છે, કેટલાક એ એ બી નથી. ઉદાહરણ: નિવેદન એક, બધા સફરજન ફળ છે. નિવેદન બે, બધા ફળ મીઠા હોય છે. તારણ: બધા સફરજન મીઠા હોય છે. સાચું. સમાનતા, એનાલોજીસ. બે વસ્તુઓ વચ્ચેના સંબંધને ઓળખીને ત્રીજી વસ્તુનો ચોથી વસ્તુ સાથેનો સમાન સંબંધ શોધવો. પ્રકાર: શબ્દ સમાનતા, સંખ્યા સમાનતા, અક્ષર સમાનતા. ઉદાહરણ: ડોક્ટર હોસ્પિટલ, શિક્ષક જવાબ શાળા. ઉદાહરણ: સવારે ચાર વાગીને સોળ મિનિટ પાંચ જવાબ પચીસ વર્ગનો સંબંધ. વેન ડાયાગ્રામ, વેન ડાયાગ્રામ્સ. આકૃતિઓનો ઉપયોગ કરીને જૂથો વચ્ચેના સંબંધો દર્શાવવા. તમારે આપેલા વિધાનો વચ્ચેનો સંબંધ વેન ડાયાગ્રામ દ્વારા રજૂ કરવાનો અથવા આપેલા વેન ડાયાગ્રામના આધારે પ્રશ્નોના જવાબ આપવાના હોય છે. પ્રકાર: સર્કલ એકબીજાને છેદતા હોય, કેટલાક સંબંધ, એક સર્કલ બીજાની અંદર હોય, બધા સંબંધ, સર્કલ અલગ હોય, કોઈ નહીં સંબંધ. ઉદાહરણ: પ્રાણીઓ, સિંહ, બિલાડી. સર્કલ સિંહ અને બિલાડી બંને પ્રાણીઓના સર્કલની અંદર આવશે અને સિંહ અને બિલાડીના સર્કલ અલગ હશે. ભારતીય તર્ક, ઇન્ડિયન લોજિક. આ ભારતીય ન્યાયશાસ્ત્ર પર આધારિત છે, જેમાં જ્ઞાન મેળવવાના વિવિધ સ્ત્રોતો, પ્રમાણ અને અનુમાન, ઇન્ફરન્સના પ્રકારોનો સમાવેશ થાય છે. પ્રમાણ, મીન્સ ઓફ નોલેજ. પ્રત્યક્ષ, પરસેપ્શન, ઇન્દ્રિયો દ્વારા સીધું જ્ઞાન. અનુમાન, ઇન્ફરન્સ, જાણીતી બાબતોના આધારે અજાણી બાબત વિશે તારણ કાઢવું. ઉપમાન, કમ્પેરિઝન, સમાનતાના આધારે જ્ઞાન. શબ્દ, વર્બલ ટેસ્ટિમની, વિશ્વસનીય સ્ત્રોતો પાસેથી મેળવેલું જ્ઞાન. અર્થપત્તિ, ઇમ્પ્લિકેશન પોસ્ચ્યુલેશન, આપેલ તથ્યોના આધારે અસ્પષ્ટ તથ્યોનું અનુમાન. અનુપલબ્ધિ, નોન પરસેપ્શન એબ્સન્સ, કોઈ વસ્તુની ગેરહાજરીના આધારે જ્ઞાન. અનુમાનના પ્રકારો: પૂર્વાવત, શેષાવત, સામાન્યતો દ્રષ્ટ વગેરે. GSET પરીક્ષામાં ભારતીય તર્કના મૂળભૂત સિદ્ધાંતો અને પ્રમાણ વિશે પ્રશ્નો પૂછાઈ શકે છે. તૈયારી માટેની ટિપ્સ. નિયમિત પ્રેક્ટિસ. આ વિભાગમાં ઉચ્ચ ગુણ મેળવવા માટે નિયમિત પ્રેક્ટિસ અનિવાર્ય છે. પેટર્ન ઓળખો. વિવિધ પ્રકારની શ્રેણીઓ અને કોયડાઓમાં વપરાતી પેટર્ન અને તાર્કિક નિયમોને ઓળખવાનો પ્રયાસ કરો. સમય વ્યવસ્થાપન. દરેક પ્રશ્ન માટે કેટલો સમય ફાળવવો તે નક્કી કરો, કારણ કે કેટલાક પ્રશ્નો વધુ સમય માંગી શકે છે. શોર્ટકટ્સ શીખો. ઝડપથી જવાબ મેળવવા માટે શોર્ટકટ્સ અને યુક્તિઓ શીખો. પૂર્વ પરીક્ષાના પેપરો ઉકેલો. અગાઉની GSET પરીક્ષાના પ્રશ્નપત્રો ઉકેલવાથી પરીક્ષાના સ્વરૂપ અને પ્રશ્નોના પ્રકારનો ખ્યાલ આવશે.